આપવા માટે ધજા ફરકાવવામાં આવે છે. અહીંયા શિક્ષાપત્રીમાં ભગવાન સ્વામિનારાયણે કહ્યા પ્રમાણે પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે. એની સાક્ષી તરીકે અહીંયાથી ધ્વજવિધિ થઈ છે, ધ્વજવંદન થયું છે. ગુરુવર્ય ધ્યાની સ્વામીજીના આશીર્વાદથી શાસ્ત્રી સ્વામી સત્સંગભૂષણદાસજી સ્વામી, પેલું અત્યારે મેચ ચાલે છે સ્વામી, અને કાલની મેચ હતી ને એ જોવા જેવી હતી. જય સ્વામિનારાયણ. હું એ મેચની વાત નહીં કરતો, હું એ મેચની વાત કરું છું કે છેલ્લા લગભગ બે મહિનામાં પૂજ્ય સત્સંગ ભૂષણદાસજી સ્વામી દરેક પીચ ઉપર રમ્યા છે. રમત રમતમાં ફેર છે. કોઈ રમતવીર હોય તો એ પેલી ગ્રીન લોન હોય ને વચ્ચે થોડી માટી નાખી હોય એમાં રમે, અને જેને એવું રમવા ના મળતું હોય એ આવું એક માંડવો નાખીને બોક્સ બાંધીને એમાં રમે. પણ રમવાનો આશિક છે એ રમ્યા વગર રહી શકે નહીં. આ તમારી વાત છે. પણ જ્યારે ભગવાન સ્વામિનારાયણની વાત હોય, જ્યારે ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામીની વાત હોય, કહીશ જ્યારે ધ્યાની સ્વામીની વાત હોય, ત્યારે તો સત્સંગમાં રમવાનું છે અને એ ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યથી રમવાનું છે. બધાની ઈચ્છા એવી જ હોય કે હું વિજેતા થાવ, પણ આ તો ભાઈ પ્રેક્ટિસ માગે છે. જય સ્વામિનારાયણ. લોકની રમત હોય ને એ પ્રેક્ટિસ માગે છે. એમાં તો દડોય દેખાય છે ને બેટેય દેખાય છે, કેચ કરવાવાળાય દેખાય છે ને કેચ છોડવાવાળાય દેખાય છે. આ વાત તો એવી છે કે સ્વામિનારાયણ ભગવાને જે આ સત્સંગનું ગ્રાઉન્ડ આપ્યું છે ને, એમાં તો રમવાનું હોય ને પહેલાં એ દેખાવું જોઈએ, એ સમજાવવું જોઈએ કે મારે શેનાથી રમવાનું છે, મારે શું પકડવાનું છે, એ રમવા એ એ શીખવાનું છે. પકડવાનું હોય એને છોડી દે તો લચ્છો માર્યો કહેવાય. પકડવાનું હોય એને પકડી લે, પછી કૂદવું પડે, ક્યારેક દોડવું પડે, અને ક્યારેક પકડવા જઈએ તો અસંભવ લાગતું હોય એવું રિસ્ક પણ લેવું પડે. પણ જેના હાથમાં દડો આવી જાય ને એને વિકેટ મળે. બ્રહ્માનંદ ચોગાન પરી હે. બ્રહ્માનંદ સ્વામી કે આખું મેદાન પડ્યું છે.
શ્રીજી મહારાજ અને નંદ સંતોએ જે વાત આપી છે એમાં બહુ ઊંડાણમાં ઉતરો તો જેટલું આપણે સાંભળીએ ને એટલું ઓછું, પણ ટૂંકમાં કહેવું હોય તો એટલું કહેવાય કે આજ્ઞા અને ઉપાસના આ બે જેની પાસે છે એ બોક્સમાં રમતો હોય તોય જીતે છે, એ ઘરના મેદાનમાં રમતો હોય તોય જીતે છે, એ અંડર નાઇન્ટીન રમતો હોય તોય જીતે છે, અને એ વિશ્વ ફલક ઉપર રમતો હોય તોય જીતે છે. આજ્ઞા અને ઉપાસના બે આપણે દ્રઢ કરીને રાખીએ એટલે સ્વામિનારાયણ ભગવાન આપણા છે, આપણા છે અને આપણા છે. અને એમાં ડાપણ પણ કરવાનું કાંઈ બાકી આપણા માટે મોટા એ રાખ્યું નથી. મહારાજ વચનામૃતમાં કે મોરે અમારો ત્યાગનો અને વૈરાગ્યનો સ્વભાવ હતો, પણ અમે ઉપાસનાનો માર્ગ રાખ્યા સારું ત્યાગ અને વૈરાગ્યનો પક્ષ મોળો કરીને મંદિરો કરાવ્યા, મંદિરો કરાવ્યા. અને આ ધરતી ઉપર કોઈ ભગવાને પોતે પોતાની મૂર્તિ આપી હોય તો ભગવાન સ્વામિનારાયણે પોતે સ્વહસ્તે વડતાલમાં હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરીને આપણને આપ્યા. ઉપાસના ક્લિયર કરી, મારી ઉપાસના કરજો. રહી વાત આજ્ઞાની, તો આજ્ઞામાં ક્યાં બાકી રાખ્યું છે? અત્યારે બસો વર્ષ અને ત્રણ દિવસ થયા. બસો વર્ષ પહેલા એ જ વડતાલમાં